આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 19 ઓક્ટોબર 2025 બપોરના લગભગ 1:50 મિનિટની આસપાસ, જે આ તિથિ સમાપ્ત થાય છે 20 ઓક્ટોબર 2025 બપોરના 3:44 મિનિટ. કાળી ચૌદસ જે છે તે મહારાત્રિ કહેવાય છે અને રાત્રિના સમયે પૂજા ઉપાસનાનું ઘણું મહત્વ છે. એટલા માટે આ તિથિ તારીખ 19 ઓક્ટોબર 2025ના દિવસે અને રાત્રિએ નિશિતાકાલનું શુભ મુહૂર્ત છે 11:46 મિનિટથી લઈને તારીખ 20 ઓક્ટોબર 2025ની રાત્રિએ 12:37 મિનિટ સુધી પૂજન કરી શકાશે. નરક ચતુર્દશી કે કાળી ચૌદસનો ઉત્સવ મનાવાશે. આજના દિવસે ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીની પૂજા ઉપાસના, મહાકાળી માતાજીની પૂજા ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા થાય.